વાઘોડિયા રોડ ઉમા ચાર રસ્તા વૉર્ડ 15માં ઉપર ગટરના ચેમ્બરો ભયભીત હાલતમાં. વડોદરા મહાનગરપાલિકા દ્વારા લાખો કરોડો રૂપિયાના ખર્ચોથી વડોદરાના વિકાસના કામો કરવામાં આવે છે, પરંતુ આ કામો માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટરો તેમજ સ્થાનિક નેતાઓ અને મળતિયાઓ અધિકારીઓ જ કમાતા હોય છે. જનતાને માત્ર ને માત્ર મૂર્ખ બનાવવાના ધંધા કરવામાં આવે છે. વારંવાર કોર્પોરેશનની બેદરકારી જોવા મળતી હોય છે, તેમ છતાં પણ ઘોર નિંદ્રામાં સૂતેલું આ કોર્પોરેશન જાગતું નથી. આ ઘટના ચેમ્બરમાં કોઈ ગાડી અથડાય અથવા કોઈની જાનહાનિ થાય તો તેનું જવાબદાર કોણ? આવો સાંભળીએ વિગતવાર માહિતી આપતા સુરેશ કહાર.
હું સુરેશ કહાર, જન અર્પણમાં આપનું સ્વાગત છે. અમે આવ્યા છે વાઘોડિયા રોડ ચાર રસ્તા ઉમા ચાર રસ્તા પર ટ્રાફિક પોઈન્ટ પર. આજે અહીં ગાડી સમસ્યા એ છે કે આવતા જતા ફૂલ ટ્રાફિકના અંદર કોઈને કોઈ ઈજા પહોંચે કે કોઈ મરી જાય એ કોઈને તંત્રને કદાચ પડી નથી. તો આપ જોઈ શકો છો કે ઉમા ચાર રસ્તા ટ્રાફિક પોઈન્ટ ચાર રસ્તા પર એક ગટર પાણીની જે સરકારી આવી છે એ વરસાદી કાસ છે. અહીંયા ગાડી આ કાસ ઊંડી બી છે, તૂટી ગઈ છે. ત્યાં ગાડી પબ્લિકે અહીંયા ગાડી એક ઝાડનો દંડો રોપણ કર્યો છે, જેનાથી કોઈ આવતા જતા જોવે કે એને કોઈ જાનહારક ના થાય તે માટે અહીં આપ જોઈ શકો છો કે અમારા રાહુલ દુબેને કહીશું કે આ જગ્યા બતાવે અને જગ્યા પર આ કામગીરી હમણાં હમણાં થયેલી છે ને આ ગટરનું ઢાંકણું ખુલ્લું છે, તૂટી ફૂટી ગયેલું છે, જેનાથી આજે કોઈ અહીં આવતું જતું કોઈ મરી જાય, હાનિકારક થાય, એની જવાબદારી કોની રહેશે? તો આપ જોઈ શકો છો ફૂલ ટ્રાફિક છે અહીંયા ગાડી. આગળનું અમારા દુબેને બતાવીશું કે આગળ બતાવો કે આગળ શું શું મૂક્યું છે કે એક ખુલ્લું કરેલું. આપ જોઈ શકો રસ્તાના વચ્ચે વચ આ તૂટેલું ઢાંકણું પડ્યું છે, જેનાથી આ ગટરનું છે, જેનાથી કોઈ આવતા જતા જેને ભયનો સામનો બી કરવો પડે છે. આ ઉમા ચાર રસ્તા પર ટ્રાફિક પોઈન્ટ પર આવ્યું છે, 15 નંબરનો વોર્ડ છે. અહીંયા ગાડી તંત્ર શું ધ્યાન આપે છે એ ખબર નહીં પડતી. આગળનું બી તમને દ્રશ્ય બતાવીશું જે આવાજાના મેઇન રોડ પર ટ્રાફિક પોઈન્ટ ચાર રસ્તા ખુલ્લી ગટરો તૂટી ફૂટી પડી છે, જેનાથી પબ્લિકને આવ જતા જતા કોઈ બી હાનિકારક થઈ શકે છે એવા દ્રશ્ય જોવા મળે છે.